સો હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે, જય શ્રી રામ. કેમ છો બધા? હોપ કે બધા મજામાં હશો. તો આપ સૌનું નીલમની દુનિયામાં સ્વાગત છે. તો આજે અમારે હે કેવડા ત્રીજનું વ્રત, તો હું આવી હતી ચડોતર. તો બસ કેવડા ત્રીજના વ્રતમાં હવે મહાદેવે મંદિરે પૂજા કરવા જવાનું હે. તો આ વ્રતમાં એવું હોય કે તમારે 12 વાગ્યા સુધી ચા કે પાણી ના પીવાનું હોય, પૂજા કરીને પછી તમારે જે ખાવું ખાવું, એટલે ફરાળીમાં કેળાની વેફર ને ફ્રૂટ્સ એ જ બધું ખાઈ કહો. તો બસ પૂજા કરીને પછી ખાવાનું. તો બસ હું રેડી થઈને આવી ચડોતર. તો શીપુને વ્રત હે, તો એ જો માથું હૂકવી હી. અંદર સોની બેને આયા હી અને આવે જો. હેડો ફટાફટ હુકવો, 11 વાગવા આયા.
થઈ ગયો હવે ખાલી કપડાં પહેરી.
સીયુ તાર જવાનું
જે જે કરવા.
જે જે કરો. શેડા આવી શેડા.
ચોટી બધે.
જો નાનું નાનું તો જો જાનું એ.
જે જે કરવા.
હા, જવાબ આલો તમારા મોટી બુનને.
બોલી બોલી.
જો જાનુ પૂછ.
એ.
તો એ બે તો ખોના ફેદી. બસ તો હવે હું તો તૈયાર થઈને આવી ગઈ. બુટ્ટી પહેરવાની હતી તો પહેરી દીધી હે અને હવે અમે જશું મહાદેવના મંદિરે. તો હેડ હવે ત્યાં જઈને મળીએ. ગાઈસ, તો શીપુ હોય પણ પૂજાની થાળી તૈયાર કરી, ચા બને, પેલી બાજુ બટાકાનું શાક થાય. તો બસ હવે અમે ચા. બીજું શું મૂકવાનું હે?
હજુ તો કંકુ પલાળવાનું છે, પૂજા કો શિવડી પૂજા કો લેવા.
શીપુનું પેટ વધી ગયું.
45 કિલો વજન થયો મારો.
એવું હે, જાડા ત્યાં જાડા ત્યાં. તો મારો વજન કેટલો વધે હે? પહેલાં 47 47 રહેતો, તો હવે મારો બી વજન વધ્યો, 54 કિલો થયો હે ઘેર રહી રહી. તો બસ હવે આમાં પૂજા પર મૂકવાનો હે. તો પૂજા પર લાવ્યો હે, પર પૂજા પર મૂકી દઈશું. તાર આવવાનું?
હવે.
એને કોણ લઈ જવાનું? અમે તો નહીં લઈ જવાનું, નહીં લઈ જવાનું.
ચાચી લઈ જાય.
હું તો અમારી પૂજાની થાળી જો રેડી. શીખો હવે.
હા.
એ આ છે નીલમ ભાભી.
એ હે અ હેર રિમૂવર.
રિવ્યુ આપો.
અરે, દાઢી કરી દેતી.
પણ ચાર્જિંગ થઈ ગયું.
ચાલ તો ચાલુ છે, તું શું થઈ ગયું?
આ ચાર્જિંગ નહીં, કાલે જ મેં ચેક કર્યું હતું, નહીં.
દાઢી જતી રહે પાછી.
ના થાય, ઓમ કરી મેં ઓમ ભમાવવું પડે.
મેં તો કીધું પેલું યા ફૂંકવાનું એ.
મારા બાલ હશે તો
આ ચાર્જિંગ વાળું એ કે એટલે.
ખરેખર ફૂંકવાનું, એવું ફૂંકવાનું શું આવે?
આ પેલું કોને આવે?
ઓવે. શું આવે તને શું ખબર હે આવે એટલે. બસ તો બસ અમારે તારે તૈયાર થઈ ગઈ, ફટાફટ અમે જઈએ, નકર ઈકણ તો ખૂબ ભીડ હશે. બસ જઈ આ ના ના ભગવાન મારી બેટા આપણે પીટી કરી ના અડાય હો. પૂજા કરી પૈ અડવાનું. ઓકે ઓકે કે ઓય કે ઓકે. હેલો ગાઈસ કે.
Hello guys, good morning.
અને પેલું ગીત, આ શિવ નામાં શિવ ગીત આવડે ખબર હે? લેટો મે ટુ લે ગાતી.
પઈ
મામા ઘેર જાજે.
પઈ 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 શું બોલ, આગળ શું આવે?
મામા ઘેર જાજે.
પઈ
લઈ જાઓ
હારું એડો મમ્મા ઘેર જઈને તાર નોમ લે હો. શેટાડી શેટાડી શેટાડી. ગાઈસ, તો બસ હવે અમે રેડી થઈ ગયા હો. તો બસ પૂજાની થાળી લઈ લીધું, શીપુએ રેડી થઈ જાય. તો બસ હવે જઈએ અમે મહાદેવમાં અને પેલા બુનને લઈ જા નહીં. હવે ચોટલી બધીને તૈયાર થઈ જઈએ આબા માટે. ચો જવાનું હો તારે? ચો જવાનું એ બોલતી ચમ નહીં? ઓમ આખા ગોમના પાડા પેણા હેડો. તો હવે અમે જઈએ.
મમ્મી ગાડી આ હેડ આપણે એટીએમ.
એક્ટિવામ જાનું એ ફટાફટ. ગાઈસ, તો અમે આવી જઈએ મહાદેવના મંદિરે. તો પહેલો નંબર આવે એ માટે હે ને અમે બધા વહેલા આવી જઈએ, પણ બોબણ જાય ને બોબણ જાય.
પેલા તો ચારે ચાર એમને બેઠા, પેલા નંબર માટે આયા.
તો બસ હા, પહેલા નંબર. હા, દર વખત તમે આવો તો કેટલાય બધા બેઠા હોય, તો આ વખત તમે કીધું પહેલાં અમે જ જાઓ, તો અમે આવ્યા તો પણ મહારાજે આવ્યા નહીં, તો બેઠા રાહ જોઈને. હવે ખબર નહીં કઈ આવશે મહારાજ. 12 તો વાગવા આવ્યા, નહીં આવે તો અમે જાતે પૂજા કરશો.
નહીં આવે તો અમે જાતે પૂજા કરશું.
આ બધા એક્સપર્ટ એવા બધા કોમમાં. હા
ફોન કરી પાછળ બોલો અલી આજે આવ્યો એટલે કહેતા હતા કેવડા કેવા લાગે.
હા, આવર બીજો આય અમાર જોડે
હેડો બેહો, આટલું કરો.
લાઈન સર બેહો.
બોકડા ચાલી. અલ્યા, પેલો પંખો કરવાનો હતો નીલમ ભાભી, તમે પોકા હો.
હા, પૂજા લાયો પેલી? હા, ચોપડી લાયો પૂજા.
નીલમ ભાભી, તમે પોકા પેલાથી સ્વીચ કાઢજો આ પંખાની.
તો બસ ચોકણ હે સ્વિચ પોકાયો હું તો સ્વિચ પાડું પંખાની.
પેલી હોમેરી જો.
ગરમી હે, વરસાદ તો
એ તારે બરાબર છે.
એટલે તો મહારાજ આવી જાય. તો બસ હવે અમે પૂજા કરશું. શીપુને પૂજા પો ને બધું ખોલી પૂજા માટે. તો રેખા પોણી લોટો, રેખા જો દક્ષા, દક્ષા પોણી લોટો ભરીને આવી. બસ તો હવે અમે બધા પૂજા કરશો. જુઓ ગાઈસ, તો અમે પૂજા કરીને આવ્યા હો. તો બસ ચા પીવી હતી, પણ આટલામાં તો એક કેળાની વેફર ના મળી, તો શીપુએ શરબત બનાવ્યો હે. તો હાલ શરબતથી કોમ ચલાવીએ, પછી વેફર લેતા આવીને ચા ને વેફર પછી ખાઈએ. તો હવે ખાધું ભાઈ?
ના ના, કોઈ
એ શરબત પીવા જ બેઠા એ બિચારા.
હા, તો કેવડો ઊંઘો.
તો હેડ શરબત. હા ના, કેવડો હુંગો ભૂલી જવાય.
ખિસ્સામાં મેલવા તોય ભૂલી ગયો.
તો અમે કેવડો હુંગીને તમારે પછી જે ખાવું હોય, જે એટલે ફરાળી જે ખાવું ને એ ખવાય. એટલે કેવડો સુગંધ તો આવતી નહીં, પણ સૂંઘવો પડે.
બાજુ.
તો હેડો હવે શરબત પી લઈએ. ગાઈસ, તો હોદના વાગ્યા 4. તો બપોરે અમે ચા અને વેફર ખાઈને થોડી વાર આડે પડે તો માથું તો દુખે બરાબરનું. તો સોની ઘેર અમારે વ્રત તે ઉજવે એટલે જવું પડશે, જેમ કે અમે વ્રત કર્યું હોય ને તો એને ઉજવવાનું હે. તો અમને બેન બોલાય તો અમે હવે જઈએ છીએ. હેડો હું તમને ત્યાં જઈને બતાવું કે ત્યાં શું કરવાનું એ. ખાવાનું જ છે, બીજું તો કોઈ કરવાનું નહીં. શીપુન બચારીને બરાબરનું માથું દુખે ને ગોળીએ નહીં માથાની. પછી ગોમમાં જઈને લેતા ને પછી શીપુન ગોળી આવે. ઓકે હેડો. ગાઈસ, જો વ્રત ઉજવવાનું ચાલુ થઈ ગયું, ચા અને નાસ્તો તૈયાર.
ઓય
તો આ અમારા સોનીબેન એમ વ્રત ઉજવવાનું હોય તો અમે આવ્યા. ઢેબરબેન, પીયુ, રેખા અને દક્ષા.
હા, અમન વાગી લેજો બા, હમણાં
હા,
એ દર્શન.
નતા લીધા બા.
હમણાં અહીંયા લીધા નતા એટલે હું એને ફરી
વાંધો નહીં, વાંધો નહીં, વાંધો નહીં, એ તો
હેડો
ચા ઢળી ગઈ.
લાવે.
વ્લોગમાં વ્લોગમાં કોમ વધાર્યું.
ચાલશે ચાલશે, કહો. ના ના,
તો
નાનું પેલી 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 જો નાનું ઓવર એક્ટિંગ કરો, ઓવર એક્ટિંગ કરો એ રી.
કેવડો નો ઊંઘો. બેલ તો કઈ આવતી નહીં. આ ચેવો હઈ બા, જો કે નાનું ચેવો હઈ.
તો મેં તો અહીં કોમ વધારી જુઓ, ચા ઢોળાઈ.
વાંધો નહીં.
ટાટા કરી વળી એમ કે.
હા, શું હે?
વાનો તમે પૂછે.
હા હા
ફોન જોવા પડે આપણે.
હા, લેડ હવે ચા ને નાસ્તો બધો કરી લઈએ.
એ એમ કઈ વળી બોલવા એટલે.
આ ફોટો પાડજો બધા.
હા, એમ તો આપણે કઈ ખાવા ખાઈએ.
તો પણ ના કરો વ્રત.
બોલ ઉજવી જ દેવું હવે.
ઉભા રહો, ઉભા, ફોટો પાડવા આયા.
બકા ઉજવી તો એ
હવે તો વઘાર્યા પોર.
હવે બોલી નહીં પાત.
હવે રાતે ખાઈ અને
પોર વઘાર્યા હતા અમે ભાત.
અમે તો રાતે એવું વિચાર્યું કે રાતે 12 વાગ્યા સુધી જાગશે, રાતે 12 વાગે પૌવા
પોરે
નતું લી.
વઘારીને ખાઈને ઊંઘી જા.
ચકડી કરી તું પોર માર ડ્રેસ નતો કર્યો પેલો ગુલાબી.
કરી તું કરી તું.
રાતે 12 વાગે હે ને ભાત વઘારી ખાધું.
પછી એવું કે ચકુડી કઢી નથી કે ખબર ભાઈ કે આ ચક્કર આવે.
12 વાગે ભાત વઘાર્યા અને શીપુ તો હુઈ જેલો ઊંઘમાંથી ઉઠાડી બોલાય.
ચટણી અને રોટલી અને ભાત ખાધા ના. મારે એવું જ કરવું.
ભૂખ લાગેલી રાતના પછી ના કોઈ ખાવાનું હતું નહીં ને આમાં એટલે.
રોજમાં તો રાત દાડો તો જતો રહે.
દાડા જતો રે પણ રાત નહીં જાતી. બગી કરજે.
મને
નીલમ ભાભી કર.
ગોડું હવે તો શરમ નહીં આવતી યાર મારા.
હવે નહીં આવે, બધા જોડે જાય.
હા, પેલા તડી કોક કર એટલે જેવી શરમાઈ જતી ના.
અત્યારે હવારમાં કેવું બોલતી નશો કે મને કે.
જો
શું કરવા આમાં તો કોઈ જ રહેવું એમ જ નહીં જવાનું.
તો વ્રત ઉજવો એટલે આ બધું આલવું પડે.
હા, લો.
ચોલા બકલ.
એ પિંકી ની આવડા વાડકા આયરો હતી.
ચા પીવા
ખાવામાં હેડે જેમ જેટલું.
મેં અલગ લાયા.
હવે ચાલે મારે આવડું ચાલી જાય.
બકલ, પીનો ને બોરિયું.
ચા પીવા ચાલે.
ચા પીવા ચાલે. મારે તો ચા પીવા તો પેલા મોટા મોટા વાટકા ચા પીવા.
આમાં ખાજો.
હા. હવે આટલું ખાવું જોઈએ એને ચાલે.
હું તો આમાં ખાવા બેસી જાઉં ને તેમાં આવડો વાટકો હે મારે. હું તો ખાવા બેસી.
તો ગાઈઝ, રાત પડી ગઈ હતી અને બીજા દિવસે ગણેશ ચતુર્થી બી હતી, તો અમે અમારા ઘરે ગણેશજીને લાવીએ છીએ. તો બસ બજારમાં ગણપતિ દાદાને લેવા જ ગયા હતા, તો ગણપતિ દાદાને લઈ લીધા હતા અને બાજુમાંથી થોડો ડેકોરેશનનો સામાન બી લઈ લીધો હતો. તો બસ હવે અમારા ઘરે ગણેશજીને બિરાજમાન કરીશું. તો ગણપતિ લઈ લીધા હતા. તો બોલજો ગણપતિ બાપ્પા.
મોર્યા.